શિયાળાની સિઝનમાં ગળામાં કાકડા થવા એ નોર્મલ વાત છે, કારણ કે આ સમય દરમિયાન મોટાભાગના લોકોને કફનો પ્રકોપ રહેતો હોય છે. કફ વધવાથી શરીરમાં અલગ અલગ પ્રકારની બીમારીઓ થાય, જેમ કે કફ વધવાના કારણે પાચન નબળું પડે એટલે ગેસ પણ તમને થઈ શકે. આના કારણે તમારું વજન પણ વધી શકે, કારણ કે પાચન ક્રિયા નબળી થાય એટલે જે ખોરાક આપણા શરીરમાં જાય એમાંથી એ ખોરાકનું ચરબીમાં મોટા ભાગે રૂપાંતર થઈ જાય અથવા તો એ ખોરાકનું પાચન જ ના થાય તો શરીરમાં જે તત્વો જોઈએ એ ના મળે, એટલે વજન છે ધીરે ધીરે વધ્યા કરે. ત્યાર પછી કફ થવાના કારણે છાતીમાં તમને કફ જામેલો રહે તો તમને વારંવાર એ પ્રકારના અવાજો આવ્યા કરે. ત્યાર પછી નાકમાં જામેલો રહે તો પછી તમને શ્વાસ લેવામાં તકલીફ થાય, ગળેથી કંઈ ઉતરવામાં તકલીફ થાય અગર ગળામાં દુખાવો છે તો, અને કાકડા થઈ જાય તો તમને ગળેથી મતલબ કોઈ પણ વસ્તુ નીચે ઉતરવામાં પણ તમને તકલીફ થાય. આ તકલીફથી છુટકારો મેળવવા માટે આપણા આયુર્વેદના પુસ્તકોની અંદર ઘણા બધા નુસ્ખાઓ જણાવવામાં આવ્યા છે. એક નુસ્ખો હું તમને બતાવું છું કે જે તમે રોજ કરી શકો અથવા તમારા બાળકોને પણ તમે આ નુસ્ખો આપી શકો. આમાંથી કોઈ નુકસાન નથી. હા, એ વસ્તુ થોડી વ્યવસ્થિત, શુદ્ધ અને સારી હોવી જોઈએ. ઘણા બધા લોકો ઓપરેશન કરાવે છે, ઓપરેશન કરાવવું જોઈએ. અગર તમે એવું કંઈક છે કે ભાઈ ઓપરેશન કરાવીને તમે તાત્કાલિક રાહત મેળવી શકો છો, તમને બહુ કંઈ ત્યાં જવાની તમને પેલું છે અથવા કોઈ એવી ઇમરજન્સી છે તો કરાવી શકો, નહીંતર તમે આ પ્રકારની આયુર્વેદિક દવા ઔષધિઓથી પણ નુસ્ખાને મતલબ તમારા રોગને સોલ્યુશન આપી શકો છો. એમાં સૌથી મેન ઔષધિ એટલે હળદર છે. હળદર એન્ટીઓક્સિડન્ટ, એન્ટી ઇન્ફ્લેમેટરી અને ઘણા બધા તત્વો ધરાવે છે અને ખાસ કરીને જે તમને કાકડાની તકલીફ છે એમાં પણ રાહત આપશે. કઈ રીતે એનો ઉપયોગ કરવાનો છે? સવારે ઉઠી તમારે સૌથી પહેલું કામ, તમે નોર્મલ નરણા કોઠે આ કામ કરી શકો અથવા તો બ્રશ કર્યા પછી પણ નાસ્તો કર્યા પહેલા તમારે અડધો કલાક પહેલા કરી લેવાનું છે. એક ગ્લાસ ગાયનું દૂધ લેવાનું છે. દેશી ગાયનું દૂધ હોય તો ઉત્તમમાં ઉત્તમ છે. એ ફૂલ ગરમ કરો અથવા તો એક ગ્લાસ એટલે 100 ml જેટલું દૂધ હોય એમાં હળદર મિક્સ કરી નાખી, એક ચમચી એટલે 10 ગ્રામ જેટલી હળદર નાખી, એ હળદરને તમારે ફૂલ ગરમ મતલબ હળદરવાળું દૂધ છે એને ફૂલ ગરમ કરવાનું છે. ફૂલ ગરમ કરો એ પછી થોડું ઠંડુ પડે એટલે ધીરે ધીરે એને પીવાનું છે. જેનાથી રોજ મતલબ અઠવાડિયા સુધી કરશો તો એ લગભગ લગભગ 90% તો 100 આમ ગાયબ જ થઈ જશે, એટલે તમને ફરીથી તકલીફ પણ ન થાય. પણ દિવસમાં 2 વખત તમારે કરવાનું છે, સવારે અને સાંજે સૂતા પહેલા તમારે અડધો કલાક પહેલા તમારે આ રીતના કરવાનું છે. હા, આનાથી એવું નહીં કે 100% તમારા કાકડા નીકળી જ જશે, શાંત થઈ જશે, બેસી જશે, અંદર બેસી જશે, દુખાવો છે એ શાંત થઈ જશે, કફ તૂટી જશે અને શરીર છે એ ફરીથી હેલ્ધી થવા માંડશે. દર શિયાળામાં તમે આ પ્રકારનો નુસ્ખો છે અથવા તો હળદરવાળું દૂધ છે કમસે કમ એક વખત એક દિવસમાં 2-3 મહિના સુધી તમારે પીવાનું રાખવાનું છે કે જેથી કફના જે રોગ છે એ તમને ના થાય. આ વિડીયોને લાઈક, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો જલ્દીથી.